કેમ રેડી થાવ છો?
બસ, મારે બાટલો ચડાવવા જવાનું.
એવું છે, તારે બાટલો ચડાવવા અને બાટલો ચડે છે, એને હો કાઢી નાખી છે.
કરીને કોઈ કાઢી નાખી.
અને બાટલા આડો આપણે રૂમાલ નાખી દીધો. એ બાટલો વળે ને ત્યાં રોવા મળે છે, એટલે બાટલા આડો આપણે રૂમાલ નાખી દીધો.
અને હજી જયવર્ધન 2-3 દિવસ એડમિટ રાખવાનો છે, તો બધા જ અમારા વતી ભગવાનને પ્રે કરજો કે અમારા બાવલાને જલ્દી જલ્દી સારું થઈ જાય. કરાવ્યા છે પણ એ બધા આજે આવવાના છે, એટલે આપણને આજે ફાઇનલી ખબર પડશે કે એને શું તકલીફ થઈ તો છે. અને હવે અમદાવાદથી એક રિપોર્ટ મોકલા છે ને એ બપોર સુધીમાં આવી જશે. એ રિપોર્ટમાં આપણે જણાવશું તમને આગળ કે શું છે શું નહીં.
Hello friend, good morning and જય ભવાની. તો આજના અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો સવાર સવારમાં જો આપણે નાસ્તો પાણી થઈ ગયા છે અને પપ્પા બેસી ગયા છે ઈસકે ઈસકા ખાવા, અને અમારે મોટા ભાઈ જયવર્ધનને રાખે છે.
હા.
તો એ જર્દુ, તો વર્ધુને છે ને અમારે હજી કાંઈ તાવમાં ફેર નથી પડ્યો, એટલે આજે પાછો ડૉક્ટર પાસે લઈ જવો પડશે. એટલે એના પપ્પા ફાકી બનાવે છે. ફાકી બાકી બનાવી લે એટલે પછી છે ને જો પછી જવા દઈએ આપણા વર્ધનને દવાખાને લઈને. લોકો થાય છે તો રેડી. એ કેમ રેડી થાવ છો?
બસ, મારે બાટલો ચડાવવા જવાનું.
એવું છે, તારે બાટલો ચડાવવા જવું? તો તુંય તૈયાર થઈ જા, તને બે ઇન્જેક્શન આપી દઈને બાટલો ચડાવી દઈ. તો અને આને
હું આ બધાને લઈ જાઉં છું બાટલા.
ઓકે.
સમજી ગયા?
ઓકે.
ઈ છે ને બધાનું લોહી પી પી છે ને બધાનું લોહી ખાલી કરી નાખ્યું છે.
હા હા હા, એટલે
એટલે ઈ જાડી થઈ ગઈ છે અને આપણે બધાને ચડાવવાની જરૂર છે.
ઓકે.
બે બાટલા એમને
એમાં ખાસ કરીને તો વિજયભાઈ સૌથી વધારે એને વિજયભાઈ નું લોહી ખાલી કર્યું છે.
એવું
મોળા પડી ગયા ને.
એ હજી લે, રાજી થઈ ગયો, રાજી થઈ ગયો. હા, અને અમારા મમ્મી અત્યારમાં કપડાં ધોવે છે.
એ ચાંદલો ક્યાં મૂક્યો તેલી? સારી લાગે છે?
અરે મસ્ત લાગે, શીકલા લાગે, શીકલા.
પપ્પા લાવ્યા હતા હાડિયા.
હે, હું વાત છે, તો પછી થોડુંક કઈ ઘટે. હા. જો આપણે કાજાવદરથી તાત્કાલિક દવાખાને આવવાનું થયું એટલે આપણે કાંઈ લોક શૂટ કરાણું નહીં આજે આખો દિવસ. અને અત્યારે થઈ ગયું છે અંધારું અને અમારે જયવર્ધનભાઈને મજા બગડી ગઈ છે. જયવર્ધનભાઈ હોતા છે અને એને સડે છે બાટલો.
માંડ માંડ સુવડાવ્યો છે.
માંડ માંડ સુવડાવ્યો, કેમ કે અમારે જયવર્ધનભાઈને થોડોક લોહીના ટકા ઘટી ગયા એટલે લોહીનો બાટલો ચડાવવો પડ્યો. એટલે આ બે થઈને બિચારાને હુવડાવે છે જ્ઞાનના.
નકર.
હોય કાઢી નાખી.
હા, અને બાટલો સડે છે એને હો કાઢી નાખી છે. અને બાટલા આડો આપણે રૂમાલ નાખી દીધો. એ બાટલો વળાઈને ત્યાં રોવા મળે છે એટલે બાટલા આડો આપણે રૂમાલ નાખી દીધો.
અને પાછ ખંભે જ હું છે
હા, ખંભે હું.
ઘોડિયામાં ને ખોળામાં
આમથી આમ જોવે ભરત લોક શૂટ કરે એટલે એ દીકુ.
એ દીકો, એ આંખો ખોલો માર દીકલો. માર દીકરાના મજા બગડી ગઈ છે કાબટું.
ઓલો ઘરે બેઠો બેઠો રોવે.
ઓલો ઘરે બેઠો બેઠો રોવે છે ઘૂઘો.
અરે ર, ભગવાને પણ હારો હાર પરીક્ષા કરી હે દીકા.
હા, તઈ હું.
તો ભગવાનને માતાજીને એમ છે ને બે તો મહિના લે.
હા એમ તો.
હા બોલો, આપો.
અને આપણે ગોપાલભાઈ અને વનરાજસિંહ બે આવ્યા છે. જય ભવાની વનરાજસિંહ. અને અમારે ગોપાલ બાપુ આવ્યા છે, છોકરાના ગોટા બાપુ. આ મોટો અને બાપુજી અને અમારા ભાઈ બે ગયા છે બગા હા ખાઈ નવરા નવરા. તો જો આપણે હોસ્પિટલેથી આવી ગયા છીએ જમવા, કેમ કે ભૂખ પણ લાગી ગઈ હતી. તો કીધું ચાલો પહેલા બધા જમી લઈએ. તો ગોટા બાપુ આવી ગયા છે, પપ્પા આવી ગયા છે, વનરાજસિંહ આવી ગયા છે અને અમારા મોટા ભાઈ હાથ ધોવાઈ ગયા છે. આપણે જમીન આવી ગયા હોસ્પિટલે અને આ લોકોને કાંઈ ભૂખ લાગી નહોતી એટલે એને કંઈ ખાવાનું નહોતું, તો એની માટે લચ્છી લેતા આવ્યા.
લચ્છી મંગાવી કારણ કે હોસ્પિટલમાં ખાવું ભાવે નહીં.
ભાવે નહીં જરા કંઈ નહીં. તો એમાં પુલાવ બુલાવ તો ભાવે જ નહીં
મેં કે મારું
પુલાવ પુલાવ તો સામું મારે.
કા મોટા? પુલાવ તો ભાવે જ નહીં એટલે એ હાટું પુલાવ ન લાવ્યા. અને દૂધ તો લાવ્યા જ નહીં, કેમ કે લચ્છી
બીજી એમાં
આઈસ્ક્રીમ
પીવાની હતી, આઈસ્ક્રીમ લચ્છી
સ્ટ્રો આપી હશે, સ્ટ્રો નથી આપી.
આપી ચમચી આપી
પીવાની હતી એટલે દૂધ. હો, આઈસ્ક્રીમ લચ્છી પીવાની હતી એટલે દૂધ તો લાવ્યા જ નહીં પુલાવ હારે પાછા એમાં
હાલે
નહોતા લાવ્યા,
નહીં.
હાલે.
ખાલી બે ગ્લાસ જ પીધું, બાકી બે ગ્લાસ જાજુ.
બે ગ્લાસ, બે ગ્લાસ તો. અને પુલાવ ત્યાં અડધો અડધો ખાધો બે.
અને આવે કેટલા એ તો ફરવા કહેવાય.
તો આવે કેટલો ઓલા આપણે ચાર જણા ધરાઈ જઈએ એટલું ત્યાં.
એટલે થોડો ઘણો થોડો કરશે.
અને આપણે આમ જો જયું થોડીક બોટલ અધૂરી છે અને ઓલરેડી 10:30 થઈ ગયા, 12 વાગ્યા સુધી હજી બોટલ ચાલશે.
હા, ચાલશે.
પણ એ માંડ માંડ શું કહેવાય આપણે એને સુવડાવ્યો પાછો, અગર એટલો કજ્જો કરે ને
અત્યારે ઘડી ખૂતો છે, કેમ કે જો આ બોટલ હવે થોડીક જ અધૂરી છે એટલે પછી અમારે જયુને છે ને શાંતિ મળી જાય કા.
તને કહું તું કયો હમણાં હમણાં નકર દરવાજો બંધ કરશે.
એવું છે,
હા.
નહીં કરે, આપણે શું કરવાનું કરવા દઈએ.
સારું ફટાફટ પી લઈએ તો. અહીંયા.
તો ગુડ મોર્નિંગ ગાઈસ, આપણે કાલના વ્લોગને કન્ટિન્યુ રાખ્યો છે. તો અત્યારે જો મોર્નિંગના 9 વાગ્યા છે અને આપણે ફ્રેશ થવા માટે ઘરે આવ્યા છીએ, કારણ કે પહેલાં દયાને જવા દીધી હતી ને હવે પછી આપણે આવ્યા છીએ. અને હજી જયવર્ધનને 2-3 દિવસ એડમિટ રાખવાનો છે. તો બધા જ અમારા વતી ભગવાનને પ્રે કરજો કે અમારા બાવલાને જલ્દી જલ્દી સારું થઈ જાય અને એ જલ્દી જલ્દી સારું થઈ જાય. અને બીજું એ કે એમને એડમિટ થવાનું મેઇન રીઝન એ છે કે એમને શું કહેવાય એચબી કાઉન્ટ ઓછા થઈ ગયા હતા, મીન્સ કે લોહીના ટકા ઓછા હતા એટલે કાલે એક લોહીની બોટલ ચડાવી છે અને બીજા બધા રિપોર્ટ્સ કરાવ્યા છે, પણ એ બધા આજે આવવાના છે. એટલે આપણને આજે ફાઇનલી ખબર પડશે કે એને શું તકલીફ થઈ છે, શું પ્રોબ્લેમ છે. અને ફીવર તો એને કન્ટિન્યુ રહે છે, ફીવર ઉતરતો નથી, એના લીધે આપણને બધાને વધારે ટેન્શન આવે છે. તો હવે જોઈએ આગળ આગળ કે શું ડૉક્ટર કહે છે એમ. તો આપણે ફટાફટ ફ્રેશ થઈ જઈએ અને પછી આપણે પાછું હોસ્પિટલ જવાનું છે, તો પછી આપણે જઈએ હોસ્પિટલે.
તો જો આપણે હોસ્પિટલે આવી ગયા છીએ અને આ લોકો બેઠા છે અને વિજયભાઈ જયવર્ધનને આટો મરાવા લઈને જાય છે.
દર્દી બહાર છે અને દર્દી ખાટલે સગા હોઈ ગયા છે.
હા હા, દર્દી બહાર છે અને જે દર્દી નથી ને એ ખાટલે ચડીને સૂઈ ગયા છે.
અને દર્દી આખી રાત જગાડ્યા છે કે નહીં?
હા, દર્દી આખી રાત જગાડ્યા હતા, હવે આ લોકોનો હુવાનો વારો આવ્યો,
હા એમ,
લાંબુ થવાનો વારો જ આવ્યો.
હા એમ.
હું એ ક્યાંથી હમણાં શરૂ કરશે પંપુડું.
હમણાં પાછું બ્લડની બોટલ ચડાવવાની છે એટલે પંપુડું ચાલુ કરશે.
હા હા, ઓકે. એટલે અમારે જયવર્ધનભાઈ નું હમણાં પાછું ટેટે ટેટે શરૂ થઈ જાય, કેમ કે હજી બાટલો ચડાવવાનો હજી.
જયો, એ જયો, આમ જો, જો તો,
ના તો એ જોહે જ તે.
એ જયું, કેટલા ગુસ્સાથી આમ જોવે તો જોત કરી એકવાર એના. આમ જયું, એ બાલુ, હઅન, એ જયું, હાલો હાલો બટા, હવે પાછો હાલો, પાછો નાસ દેવાનો.
એમ થતો છે આ હોય કાઢીને તને ભરી દઉં એમ.
જો અમારે જયુભાઈ ને ના દે છે ને એ ના દઈને રોવાનું શરૂ કરે. એને જો ના દેવાનું શરૂ કરીએ ને એ રોવાનું શરૂ કરે.
વિજયભાઈ જો ને, નહીં નહીં દીકુ નહીં. તો જો આપણે જયુને છે ને નાસ અપાવીને બહુ રડતો હતો ને તો આપણે બાર આટો મારવા લાવ્યા છીએ અને એ મસ્ત એસીની હવા ખાઈશ બાર અને રોઈ રોઈને થાક્યો છે ને તે સૂઈ ગયો છે. હું ભરત, હું કયો છો?
ના
કયો ને, હું કહેવા માંગો?
ના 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 ના,
હું કે છે કેતો ના અત્યારે કે ને
પછી કે જો ફૂલ કેવું મસ્ત ખીલી ગયું.
લઈ જાવ છે આપણે ઘરે.
જઈને રજા આપે ને તો લઈ જઈશ.
એ વાત કરો.
ઓલાનું છે એ ઓલા ડસ્ટબિનનું છે.
જો તો જયુને બતાવો તો. લે, જયુ થુઈ ગયો લાગે.
હા, એને લઈને વહી જવા.
જયુ, એ જયુ, જયુ, એ જયલા,
એ પછી વેરની
જયુ, તમારે નથી જવું ઘરે?
એ રોઈ રોઈને માંદો પડી
ઘરે ભરત 11 વાગ્યા, નથી જવું?
એ વહી ગયા તા, કાલે વહી ગયા.
એ કાલે વી ગયા હતા. તમે બે જણાનું જ કીધું તું, આમ બે રહ્યા હતા ને એ બધા વી ગયા હતા.
બે જ થયું.
એ જઈલા સુઈ ગયો છે.
તો હવારમાં ફોન કર્યો તો
લોકોએ જો લચ્છી મગાવી છે, કેમ કે એને ગુલાબ લચ્છી પીવી હતી, તો એ લોકોએ હા, એમ એનર્જી લે કે નહીં.
એનર્જી રહે ને એમ. રાત્રે પાછું જાગવાનું હોય ને.
હા, એમ જો આને એનર્જી લેવાની હતી મોટાને.
વિજયભાઈ ને રાતે મોબાઈલ ઘુમાડવાનો હોય એટલે એનર્જી રહે ને.
હા, અને આને અને
મને તો ઊંઘ જ આવે. લચ્છી પી લો ને તો હોય જ જવું છે.
ઓકે, હુઈ ગયો છે.
એટલે પછી આપણે સુઈ જઈએ.
હા, એમ.
હજી એને છે ને 12 વાગે દવા પાવાની છે અને 11:30 તો થઈ ગયા, પછી આપણે સુઈ ગયા, દવા બવા પીવડાવી લઈએ ને પછી.
હા, પછી હુવડાવવાનો. હા, ઓકે.
હમણાં ભાઈ આવશે દવા પાવા.
હા.
એટલે તો જો સવાર પડી ગઈ છે અને આજે મારા ભાઈ કંઈક મૂડમાં છે, તો આજે સંતરું ને દાડમ ને એવું હાથે ખાય છે. અને જો અત્યારમાં એક બાટલો ચડાવવાનો હતો એ ચડાવી દીધો છે. અને હવે અમદાવાદથી એક રિપોર્ટ મોકલા છે ને એ બપોર સુધીમાં આવી જશે. એ રિપોર્ટમાં આપણે જણાવશું તમને આગળ કે શું છે શું નહીં. તો હવે આપણે આજના વ્લોગને એન્ડ આપી દઈએ, કારણ કે હવે જવાનું છે આપણે ફ્રેશ થવા અને પછી ફ્રેશ બ્રેશ થઈને તમને પાછા મળીએ. તો મારો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂરથી કહેજો. ફેસબુકમાં અમારા વિડીયો જોતા હોય તો પેજને ફોલો કરી દેજો. ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જલ્દીથી મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય.